રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ મહુવા ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે કાળી થ્રિપ્સનો ઘણી જગ્યાએ બહુ પ્રશ્ન જોવા મળે છે કે જે મરચી છે, ડુંગળી છે, રીંગણી છે, આના અંદર થ્રિપ્સ જે છે કાળા કલરની થઈ ગઈ છે, પાકી ગઈ છે, તો એને કઈ રીતે કંટ્રોલ કરવી? આ જે પ્રશ્ન છે અત્યારે ખૂબ જ વધારે પ્રમાણની અંદર જોવા મળે છે અને દરેક જગ્યાએ આ પ્રશ્ન મોટા ભાગે જોવા મળે છે કે અમારે કાળી થ્રિપ્સને કંટ્રોલ કેમ કરવી? તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તમને જણાવી દઉં કે કાળી થ્રિપ્સ છે એ કોઈ પણ રીતે કંટ્રોલ થઈ શકે નહીં, કારણ કે એ કોઈ પણ ચૂસવાનો એ સમય એણે બંધ કરી દીધો. હવે કાળી થ્રિપ્સ આપણને કઈ રીતે દેખાય, તો હવે એની વાત કરીએ તો થ્રિપ્સ જ્યારે જન્મે ત્યારે એ સફેદ કલરની હોય છે, જ્યારે પુખ્ત વયની થાય ત્યારે પીળા કલરની હોય છે અને જ્યારે એને વૃદ્ધત્વ આવે એટલે કે ગટપણ આવી ગયું હોય એ સમયે કાળા કલરની થઈ જતી હોય. થ્રિપ્સનું જે ખાસ કરીને નુકસાન છે બે સ્ટેજની અંદર હોય, જ્યારે સફેદ હોય, બચ્ચું હોય ત્યારે, અને વધારેમાં વધારે જો એનું નુકસાન કરતી હોય તો જે પીળી થ્રિપ્સ હોય એડલ્ટ પુખ્ત વયની એ વધારેમાં વધારે નુકસાન કરતી હોય. તો આપણે એના નિયંત્રણ માટે શું કરી શકીએ? તો નિયંત્રણ માટે જો તમારે સિન્થેટિક દવાઓ વાપરવી હોય તો એના અંદર ખાસ કરીને સ્ટીકિંગ જે દવા આવે છે પાંચ એમએલ, જેને આપણે ગુંદરિયું કહીએ છીએ, એ ગુંદરિયું નાખી અત્યારે ખાસ ખેડૂત મિત્રો ગુંદરિયું વાપરવાનો આગ્રહ છે, જેને માર્કેટની અંદર બહુ બધી કંપનીઓના આવે છે. આપણી પાસે શોર શોટ છે સુમિટોમો કેમિકલ્સનું, ધાનુકાનું વેટશીટ છે, એ રીતે ઘણી બધી અલગ અલગ કંપનીઓના સિલિકા બેઝ પણ માર્કેટની અંદર ઉપલબ્ધ છે. તો તમે કોઈ પણ સારું સ્ટીકર લઈ અને પંપે પાંચ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરી શકો છો, એનાથી સારું રિઝલ્ટ તમને જોવા મળશે. હવે જો તમારે સિન્થેટિક દવા વાપરવી છે અને રિઝલ્ટ લેવું છે તો એમાં ખાસ કરી અને પંપની જે માત્રા છે એ તમારે વધારવાની રહેશે. પંપ જે છે વીઘે જો તમારે નાની ડુંગળી હોય કે હોય તો પણ તમારે વીઘે ચાર પંપ, અને મોટી જો દૂર થઈ ગઈ હોય ડુંગળી તો એમાં તમે છ સાત પંપ સુધી તમે એક વીઘાની અંદર, એટલે કે સોળ ગુઠાનો જે એક વીઘો આવે એના અંદર છ સાત પંપ સુધી તમે સ્પ્રે કરવાના રહેશે. હવે સિન્થેટિક દવાની વાત કરીએ, સસ્તી દવાની વાત કરીએ તો એમાં તમે શું વાપરી શકો? તો એના અંદર તમે લેમડા સાયલોથ્રીન જે પાંચ ટકા ઈસી આવે છે, આ માર્કેટની અંદર મોટા ભાગની દરેક કંપનીઓ બનાવે છે, કોઈ પણનું તમે લઈ શકો છો લેમડા પાંચ ટકા ઈસી. અને એમાં તમારે નાખવાનું છે ઇથિયોન સાયપર ઇથિયોન ચાલીસ ટકા અને સાયપરમેથ્રિન પાંચ ટકા. આ પણ માર્કેટની અંદર ઘણી બધી અલગ અલગ કંપનીઓનું આવે છે, આપણી પાસે નીચીનો જાપાનનું હાજર છે. તો લેમડા અને ઇથિયોન સાયપર આ બંનેનું સિન્થેટિકની અંદર ખૂબ જ સારું કોમ્બિનેશન છે. તો તમે જો તમારે સસ્તો રાઉન્ડ કરવો છે, હલકો કરવો છે, તો તમે એનો ઉપયોગ કરી શકો છો. સાથે સિન્થેટ ગુંદરિયું જે આવે છે એ તમારે પંપે પાંચ એમએલ નાખવાનું રહેશે અને એના જે પંપની માત્રા છે એ પણ તમારે વધારવી પડશે. હવે વાત કરીએ કે પંપ મોંઘો થાય પણ રિઝલ્ટ સચોટ મળવું જોવે, પરફેક્ટ રિઝલ્ટ મળવું જોવે, તો એ જે દવાઓ છે એ સારામાં સારા માર્કેટની અંદર અત્યારે ધૂમ મચાવે છે અને ખૂબ જ એવું સારું નામ પણ ધરાવે છે. એ બધી દવાઓની વાત કરીએ તો એ પંપની જે તમારે કોસ્ટિંગ છે એ બસોથી લઈ અને સવા બસો રૂપિયા આજુબાજુની કોસ્ટિંગ તમારે પંપની જશે, પણ એના રિઝલ્ટ જે છે એ તમને ખૂબ જ સારા મળશે. પ્લસ એમાં ફાઇટોટોનિક ઇફેક્ટ પણ તમને છોડ ઉપર જોવા મળશે. તો હવે એ દવાની વાત કરીએ તો તમે એમાં વાપરી શકો છો સિમોડિસ, સિજેન્ટા કંપનીનું જે સિમોડિસ આવે છે, આ તમારે એક પંપની અંદર ચોવીસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરવાનો છે. પછીની વાત કરીએ તો તમે એમાં વાપરી શકો છો આઈઆઈએલ કંપની ટ્રેક્ટર બ્રાન્ડનું સિનવા અથવા ગોદરેજ કંપનીનું ગ્રાસિયા, બરોબર? આ બેમાંથી કોઈ પણ તમે વાપરી શકો છો. બંને સેમ જ છે. બંનેનો ડોઝ છે સોળ એમએલ. એક પંપની અંદર સોળ એમએલ લેખે તમારે નાખવાનું છે અને સ્પ્રે કરી દેવાનો છે. થ્રીપ્સની અંદર અને ઈયળની અંદર સારામાં સારું રિઝલ્ટ તમને આપશે. હવે એમાં વાત કરીએ સચોટ અને પરફેક્ટ અને સારા રિઝલ્ટની, તો એ છે ધાનુકા કંપનીનું લાનેવો. ધાનુકાનું જે લાનેવો છે આનો ડોઝ છે એક પંપની અંદર પચીસ એમએલ. પચીસ એમએલ લેખે તમે લાનેવો એક પંપની અંદર નાખી દો, તમને પરફેક્ટ રિઝલ્ટ મળશે, સારામાં સારું મળશે અને થ્રીપ્સની અંદર બેસ્ટ તમને પરિણામ જોવા મળશે. તો તમારે ધાનુકા કંપનીનું જે લાનેવો છે એ તમારે વાપરવું જોઈએ. જો તમારે સારો સિસ્ટેમિક દવાની અંદર વધારે ખર્ચો કરી અને સારું એવું તમારે રિઝલ્ટ લેવું છે, બેસ્ટ તમારે રિઝલ્ટ લેવું છે, તો તમે ધાનુકા કંપનીનું જે લાનેવો આવે છે એક પંપની અંદર પચીસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરી અને સારું એવું રિઝલ્ટ તમે લઈ શકો છો. હવે આપણે વાત કરીએ કે મધ્યમ રેન્જની અંદર અને સારું પરિણામ મળે, ખર્ચો ઓછો અને થ્રીપ્સની અંદર રિઝલ્ટ વધારે સારું, એવી આપણે વાત કરીએ તો એના અંદર તમારે બે દવાનું કોમ્બિનેશન આવશે. બે દવા તમારે એક સાથે મિશ્રણ કરીને નાખવાની આવશે. એના અંદર જે પંપની કોસ્ટિંગ છે તમારે સવાસો રૂપિયાની આજુબાજુની પંપની કોસ્ટિંગ તમને બેસી જશે, તો એનું પણ તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. એમાં તમારે વાપરવાનું છે એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા ઈસી. એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા ઈસી રેન્જર નામથી આવશે. ખાસ કરી અને આ થ્રીપ્સ માટે અને કથીરી માટે આની ભલામણ છે.
સારામાં સારું આનું રિઝલ્ટ છે, કારણ કે કંપનીની ભલામણ પણ આની થ્રિપ્સ અને કથીરી માટે છે અને છેલ્લા ઘણા સમયથી હું વેચું છું. ખૂબ જ સારું અને પરફેક્ટ રિઝલ્ટ છે. અને અત્યારે આ થ્રિપ્સના હેવી એટેકની અંદર આપણે જ્યારે રેન્જર પંપે ત્રીસ એમએલ અને સાથે આપણે આપ્યું છે પડઘમ થાયોમેથોક્ઝામ બાર પોઈન્ટ છ ટકા અને લેમડા સાયલોથ્રીન નવ પોઈન્ટ પાંચ ટકા ઝેડસી પડઘમ આવશે ધર્મજ ક્રોપ ગાર્ડ કંપનીનું. આનું જે ડોઝ છે એ પડઘમનો પચીસ એમએલ, એટલે કે આ જે રેન્જર છે, રેન્જર પંપે ત્રીસ એમએલ અને પડઘમ જે છે એ પંપે પચીસ એમએલ. આ બંને દવાનું જ્યારે કોમ્બિનેશન કરી અને આપણે ડુંગળીની અંદર સ્પ્રે કરાવ્યો તો થ્રિપ્સની અંદર બેસ્ટમાં બેસ્ટ સારામાં સારા પરિણામ આપણને અત્યારને આ ખરાબ વાતાવરણ અને જ્યારે થ્રિપ્સનો હેવી એટેક છે આવા સંજોગોની અંદર પણ આપણને થ્રિપ્સના સારામાં સારા રિઝલ્ટ આ બંને દવાઓના જોવા મળ્યા છે. સાથે એની અંદર ગ્રીનરી અને ગ્રોથ એ પણ તમને સારામાં સારો જોવા મળશે, કારણ કે એ આપણે અત્યારે વપરાયું છે અને બેસ્ટ પરિણામો ખેડૂત દ્વારા આપણને મળ્યા છે. તો આ બંને દવા ખાસ કરીને વાપરવાની ભલામણ કરવામાં આવે છે. એનું કારણ એ છે કે બંનેનું રિઝલ્ટ સરસ છે, બીજું કે જે પંપની કોસ્ટિંગ છે એ ઓછી છે, આપણને પોસાય એવી પરવડે એવી રીતના પંપ એનો પડે છે. એટલે આ બંને દવાનું ખાસ વાપરવાની તમને ભલામણ કરું છું, કારણ કે એ બંને આપણો જે ખીચો છે ને એને પોસાય અને સામું આપણને ખેતરની અંદર રિઝલ્ટ પણ જોવા મળે. તો થ્રિપ્સ માટે આજની મેં આ સારી એવી કૃષિ માહિતી તમને આપી છે. વિશેષ કૃષિ માહિતી માટે તમે જોડાયેલા રહો આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ સાથે. જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવા નમ્ર વિનંતી છે, કારણ કે આપણી ચેનલ ઉપર અવનવી સારામાં સારી કૃષિ માહિતી હું તમને આપતો હોઉં છું, કે જેથી કરી અને જ્યારે હું કૃષિ માહિતી મોકલું તો એ તાત્કાલિક તમારા સુધી પહોંચી શકે. એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી અને બાજુમાં જે બેલ આઇકોન છે એને દબાવી દેવો, એટલે તરત નોટિફિકેશન તમારા ફોનની અંદર આવી જાય. અને જો તમને મારી માહિતી આ ગમી હોય તો વિડીયોને એક તમે લાઈક કરી દો અને આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો, કે જેથી કરી અને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.